સર, ચોમાસાની સિઝનમાં કઈ રીતના રોગચાળાની સ્થિતિ છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં હાલમાં જે ચોમાસાની સિઝન છે તેને લઈને મચ્છરજન્ય કેસીસ માટે, એ કેસીસ અટકાવવા માટે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં મુખ્યત્વે ઘરે ઘરે જઈને જંતુનાશક દવાનો છંટકાવ, આ સાથે સાથે જેટલા પણ પ્રિમાઇસીસ છે, આઈધર એ ગવર્મેન્ટ પ્રિમાઇસીસ હોય, પ્રાઇવેટ પ્રિમાઇસીસ હોય, સાથે સાથે કન્સ્ટ્રક્શન સાઇટ છે, આ તમામનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે અને જે જગ્યાએથી બ્રીડિંગ મળી આવેલ છે તે જગ્યાએ પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે. ઇવન આજના દિવસે પણ કોર્પોરેશનના તમામ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, આઈધર એ સેન્ટ ઝેવિયર્સ કોલેજ છે, લોયલા છે, આઈઆઈએમ છે, આકાશ એલએન ઇન્સ્ટિટ્યૂટ છે, આ તમામ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આંકડાકીય દ્રષ્ટિએ હાલમાં સાદા મલેરિયાના 24 કેસીસ અને ડેન્ગ્યુના 22 કેસીસ ચાલુ માસ દરમિયાન રિપોર્ટ થયેલા છે. સાથે સાથે કોઈ નાગરિકજનને મચ્છરજન્ય કમ્પ્લેન હોય, આસપાસના વિસ્તારમાં પાણી ભરાયેલું હોય, કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી હોય, મચ્છરનો ઉપદ્રવ વધારે જણાતો હોય, કોર્પોરેશનના 155303 નંબર ઉપર ડાયલ કરવાથી ફોગિંગની કામગીરી અને અન્ય ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે સાથે જે પ્રમાણે ચેકિંગ અત્યારે હાલમાં હાથ ધરવામાં આવી રહ્યું છે, સ્પેશિયલી જે કોમર્શિયલ પ્રિમાઇસીસ છે તેના ટેરેસ ઉપર આઈધર પાણી ભરાયેલું હોય છે, આઈધર કોઈ સ્ક્રેપ મટીરિયલ પડેલું હોય તેની અંદર પાણી ભરાયેલું હોય છે અને તે જગ્યાએ મચ્છરનું બ્રીડિંગ જોવા મળતું હોય છે. અને તદુપરાંત કોઈ પણ રેસિડેન્શિયલ વિસ્તાર છે અથવા કોઈ ગાર્ડન છે, આ તમામ જગ્યાએ બહાર જે પક્ષી ચાટ રાખવામાં આવેલા હોય છે તેના અંદર પણ જો તેને રેગ્યુલરલી સાફ ન કરવામાં આવતું હોય તો ત્યાં પણ મચ્છરના પૂરા ખૂબ મળી આવેલ છે. આમ નાગરિકજનો આ બે જગ્યાએ પોતાના જાતે ચેકિંગ કરે અને અડધા દિવસ માટે આવું કોઈ પાણીનું પાત્ર હોય તો તેને ખાલી રાખે તો ડેફિનેટલી આ વિસ્તારમાં મચ્છરનું બ્રીડિંગ અટકાવી શકાશે.
જે શૈક્ષણિક સંસ્થાઓમાં ચેકિંગ કરવામાં આવ્યું છે, જ્યાં પૂરા મળ્યા છે ત્યાં કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે?
આજના દિવસે સવારથી તમામ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. આ પૈકી હાલમાં લોયલા સ્કૂલમાં બ્રીડિંગ મળી આવેલું હતું અને 10,000 પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે. સાથે સાથે સેન્ટ ઝેવિયર્સ કોલેજ છે તે જગ્યાએથી પણ પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે. આમ આ આજના દિવસમાં જેટલા પણ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે આ તમામનું ચેકિંગ હાથ ધરાય અને જે જગ્યાએ બ્રીડિંગ મળી આવે તે જગ્યાએ પેનલ્ટી વસૂલ કરવામાં આવે અને તે જગ્યાએ બ્રીડિંગ ન થાય ભવિષ્યમાં તે માટેના તકેદારીના પગલાં લેવાય તે માટે નોટિસ પણ આપવામાં આવેલી છે.